ડાંગ જિલ્લામાં સુબીર તાલુકાના એક ઇસમને ન્યુઝીલેન્ડનો વિઝો બનાવી આપવાની લાલચ આપી કર્યો બાવીસ હજારનો ફ્રોડ. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં રહેતા અજયભાઈ રામચંદ્રભાઈ દેશમુખ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો ખાયથી, રહેઠાણ મહાલ, તાલુકા સુબીર, જિલ્લા ડાંગ, જેમના પાસે રેડમી કંપનીનો ઇલેવન ટી મોડલનો ડ્યુઅલ સિમ મોબાઈલ ફોન છે, જેનો આઈએમઈઆઈ નંબર, જેમાં સિમ બીએસએનએલ કંપનીનો સિમ કાર્ડ હોય તથા મોબાઈલ નંબર જેમાં સિમ જીઓ કંપનીનો mobile number Bank of Baroda વિધાનસભા બ્રાન્ચ ગાંધીનગર ખાતે સાથે લિંક હોત. ગત નવેમ્બર બે હજાર ત્રેવીસમાં મોબાઈલ ફોનમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન રેણુકા કન્સલ્ટન્સી નામની કંપનીમાં જોબમાં જોબની એડ જોઈ અને પછી કંપનીની એપ્લિકેશનમાંથી મોબાઈલ નંબર મુજબનો નંબર મેળવીને કંપનીને કોલ કરેલ અને તેઓએ ન્યૂઝીલેન્ડની જોબ અંગે જણાવીને ઈમેલ આઈડી પર Ajay Desham U K H at the rate Gmail dot com પર તેઓની મેલ આઈડી થી અજયભાઈને વિગત મોકલી આપેલ અને ત્યારબાદ કંપનીમાં કોલ કરતા તેઓએ બાવીસ હજાર રૂપિયા ભરવા જણાવેલ, કહેલ કે સાઠ દિવસની અંદર અમોને ન્યૂઝીલેન્ડના વિઝા અપાવી દઈશું તેમ જણાવતા ત્રેવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગૂગલ પેથી રૂપિયા પાંચ હજાર તથા અઢારમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સત્તર હજાર ટ્રાન્સફર કરેલ, એમ કુલ બાવીસ હજાર આપેલ. ત્યારબાદ તેઓ તરફથી કોઈ રિસ્પોન્સ નહીં મળતા તેઓએ ત્રણેક માસ બાદ વારંવાર ફોન કરતા તેઓએ ફાઇલ અંડર પ્રોસેસ હોવાનું જણાવેલ. તેઓ ફોન પર રિસીવ કરતા નહીં અને જવાબ નથી આપતા. ઇન્સ્ટાગ્રામ એપમાં રેણુકા કન્સલ્ટન્સી કંપની અંગે સર્ચ કરતા ઇન્સ્ટા પર તેઓનું એકાઉન્ટ બંધ બતાવેલ, જેથી સાયબર ફ્રોડ થયેલ હોવાનું જણાતા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય ઉપર ફોન કરી ફરિયાદ નોંધાવેલ. બાદમાં રેણુકા કન્સલ્ટન્સી મોબાઈલ નંબર ઉપર વાતચીત થયેલ ત્યારે જાણવા મળેલ કે સાયબર ફરિયાદ કરાતા તેઓનું બેંક એકાઉન્ટ ફ્રીઝ થયેલ હોવાનું જણાવેલ અને તેઓએ અજયભાઈને કહ્યું કે તારા પૈસા તને નહીં મળે, અમારી કંપનીમાં રિફંડ પોલિસી નથી, અમારું એકાઉન્ટ ફ્રીજ કરાવી દે, નહીં તો તને પાંચ લાખની મેટરમાં ફસાવી દઈને. જેથી અજયભાઈ બી તેઓએ સંપર્ક કરી બંધ કરી દીધેલ. બાદ આશીષ કુમાર તોમર નામના વ્યક્તિ, જે કંપનીના માલિક હોવાનું અમને જાણવા મળેલ ને અત્રેના જિલ્લા પોલીસમાં મેલ કરતા તેઓનું ખોટી રીતે એકાઉન્ટ ફ્રીઝ થયેલ હોવાનું ફરિયાદ કરેલ, જે બાબતે આહવા પોલીસ સ્ટેશન ખાતે જાણવા મળેલ. આમાં આશીષ કુમારની કંપની દ્વારા વારંવાર ધમકી આપી હેરાન કરવામાં આવ્યું હતું ને અજયભાઈ પાસેથી વિઝાના નામે ખોટી રીતે બાવીસ હજાર લઈ અજયભાઈ પાસે છેતરપિંડી કરેલ, જેથી સુબીર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે આવેલ છે અને રેણુકા ગ્લોબલ કન્સલ્ટન્સી કંપનીમાં મેલ આઈડી ના ધારક આશીષ કુમાર તોમર નામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે એવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.